વલભીપુર મામલતદાર કચેરી ખાતે આવેલ પેટા તિજોરી વિભાગમાં લાગી ભયંકર આગ. વલભીપુર ખાતે આવેલ પેટા તિજોરી વિભાગમાં સાંજના સમયે ભયંકર આગ લાગેલ હતી, જેમાં મળતી માહિતી મુજબ અગત્યના દસ્તાવેજો તેમજ માલસામાન આગમાં બળીને ખાખ થઈ ગયેલ. જે બાબતે તાત્કાલિક વલભીપુર નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા ઝડપથી સ્થળ પર આવીને પાણીનો મારો ચલાવ્યો હતો અને મહામુસીબતે આગ પર કાબૂ મેળવેલ હતો. તેમજ આ બનાવને લઈને તાત્કાલિક વલભીપુર મામલતદાર સાહેબ તેમજ પેટા તિજોરી વિભાગના અધિકારી મહેતા સાહેબ દોડી આવેલ હતા. તેમજ આ બાબતે હાલમાં તો અધિકારીઓના જણાવ્યા મુજબ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તપાસ ચાલુ છે.
ત્યાં બિન જરૂરી નાખીને શું અમારે કરવું ભાઈ?
એ આ બાજુ લઈ લેજો, આમ પેલા મને આ નુકસાન કરે. આમ કે.
લે માર ફાયર. નામ સાહેબ?
ભાર્ગવ મહેતા, પેટા તિજોરી અધિકારી, વલભીપુર.
સાહેબ, આગ લાગી, ક્યારે આગ લાગી અને તમે ક્યારે ફાયરને કોલ કરેલો?
એ અમને જેવી ખબર પડી કે અહીંયા ધુમાડા નીકળે છે અને વાયરનું શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે, એટલે તરત જ ફોન કરવામાં આવ્યો.
સાહેબ, એમાં કયા કયા રેકોર્ડ હતા અને કયા કયા રેકોર્ડ બળી ગયા છે?
એ તો હજી અમે એ કાર્યવાહી ચાલુ છે. એમાં મેઇન રૂમમાં તો બહુ નુકસાની નથી થઈ, જે પાછળનો વેસ્ટ રૂમ હતો.
જે અત્યારે હાલમાં જે રેકોર્ડ બળ્યા છે તે સાહેબ કયા રેકોર્ડ હતા, શેના માટેના હતા?
હા હા, એ વેસ્ટ વેસ્ટ હતા અને જૂના રેકોર્ડ હતા ને હજી અમારી જોવાની પ્રક્રિયા ચાલુ છે.
ઓકે. કયા કયા ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટ હતા તે બળીને ખાખ થયા છે?
ઇલેક્ટ્રોનિક તો મોટા ભાગે અમે બહાર લઈ લીધા છે, એટલે એમાં કંઈ હજી.
ઓકે.